ભાણવડ નગરપાલિકાની ચૂંટણીમાં કુલ એકવીસ બેઠકો માટે ત્યાસી ઉમેદવારોએ પોતાની દાવેદારી નોંધાવી. પ્રદેશમાંથી પધારેલા પ્રકાશભાઈ સોની સહિતના નેતાઓએ સેન્સની પ્રક્રિયા પૂર્ણ કરી. હવે જે ભાણવડથી મનીષ ગેલાણી સાથે નિમિષ ગેલાણીનો એક વિસ્તૃત અહેવાલ. ભાણવડ નગરપાલિકાની ચૂંટણીની જાહેરાત થતાની સાથે જ ગઈકાલે કેબિનેટ મંત્રી મુળુભાઈ બેરાએ રાજકીય માસ્ટર સ્ટ્રોક નોંધાવ્યા બાદ અનેક કોંગ્રેસના ખેરખાઓ અને આમ આદમી પાર્ટીના ખેરખાઓને ભાજપનો ખેસ પહેરાવી રાજકીય ખેલ પાડી દીધો છે. ત્યારે આજે સેન્સ લેવાની પ્રક્રિયાઓ હાથ ધરવામાં આવી હતી. સેન્સ લેવાની પ્રક્રિયામાં ખાસ કરીને ગુજરાત ગૌણ સેવા પસંદગી સમિતિના પૂર્વ ચેરમેન અને ઝાલાવાડના લડાયક નેતા પ્રકાશભાઈ સોની, ભાનુભાઈ મહેતા અને વંદનાબેન મકવાણા વગેરેની ઉપસ્થિતિમાં આજે સેન્સ લેવામાં આવી હતી. મહાજન પાંજરાપોળ ભાણવડ ખાતે સેન્સની પ્રક્રિયા હાથ ધરવામાં આવી હતી. અમારા પ્રતિનિધિ મનીષ ગેલાણી જણાવે છે કે કુલ એકવીસ બેઠકો માટે ત્યાસી લોકોએ પોતાની ઉમેદવારી નોંધાવી છે. ભાણવડ નગરપાલિકામાં કુલ છ વોર્ડ છે, એકવીસ બેઠકો છે અને ત્યાસી લોકોએ ઉમેદવારી નોંધાવી હતી અને સમગ્ર વ્યવસ્થા દેવભૂમિ દ્વારકા ના જિલ્લાના પ્રમુખ મયુરભાઈ રામભાઈ ગઢવી, મહામંત્રી યુવરાજસિંહ વાઢેર અને મહામંત્રી રસિકભાઈ નકુમ તથા સ્થાનિક લોકોએ ભાણવડના જે સંગઠનના પદાધિકારીઓ છે તેમને સંભાળી હતી અને તમામ લોકોએ પોતાની સેન્સ આપી હતી. અને આવતીકાલે બે દિવસ આ સેન્સ ઉપર મનોમંથન થઈ અને પરમ દિવસ સત્તાવાર ઉમેદવારની જાહેરાત થાય તેવી શક્યતાઓ જોવા મળી રહી છે.